DNTV, a leading local news channel of Vadodara.
વોકહાર્ટ હોસ્પિટલ્સ, મીરા રોડ, મુંબઈને વડોદરા અને આસપાસના વિસ્તારોના રહેવાસીઓને સેવા આપવા માટે સમર્પિત વિશેષતા ક્લિનિક શરૂ કરવાની જાહેરાત કરતા આનંદ થાય છે. આ નવા ક્લિનિક ઓપીડીએ વોકહાર્ટ હોસ્પિટલના પ્રતિષ્ઠિત સલાહકારો અને ચિકિત્સકો દ્વારા તાત્કાલિક, પુરાવા આધારિત નિદાન, સારવાર, ફોલોઅપ, કાઉન્સેલિંગ અને કન્સલ્ટેશન આપવાનું શરૂ કર્યું છે. ઓપીડી સર્વિસીસ દર મહિનાના ત્રીજા બુધવારે કાર્યરત થાય છે, જે વડોદરા અને આસપાસના વિસ્તારોના રહેવાસીઓને વોકહાર્ટ હોસ્પિટલ્સ, મીરા રોડ, મુંબઈમાંથી આરોગ્ય સંભાળની કુશળતા મેળવવા માટે સક્ષમ બનાવે છે. આ ક્લિનિક પાર્કિન્સન્સ રોગ અને અન્ય મૂવમેન્ટ ડિસઓર્ડર્સ અને DBS, deep brain stimulation surgery program સહિત વિવિધ ન્યુરોલોજીકલ ડિસઓર્ડર માટે પરામર્શ આપે છે. વોકહાર્ટ હોસ્પિટલના ડોક્ટર માનસી શાહ 10 વર્ષથી વધુના અનુભવ સાથે મૂવમેન્ટ ડિસઓર્ડર્સ અને પાર્કિન્સન્સ રોગના ક્ષેત્રમાં નિપુણતા ધરાવતા અનુભવી ન્યુરોલોજિસ્ટ છે. તેઓએ બરોડા મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યું, એમપીમાંથી એમડી ઇન્ટરનલ મેડિસિન કર્યું, શાહ મેડિકલ કોલેજ, જામનગર અને પ્રતિષ્ઠિત ડોક્ટર રામ મનોહર લોહિયા હોસ્પિટલ, દિલ્હીમાંથી ડીએમ ન્યુરોલોજીનો અભ્યાસ કર્યો. ત્યારબાદ તેમણે કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલ, મુંબઈમાંથી મૂવમેન્ટ ડિસઓર્ડર્સમાં પોસ્ટ ડોક્ટરલ ફેલોશિપનો અભ્યાસ કર્યો. હાલમાં તે વોકહાર્ટ હોસ્પિટલ, મીરા રોડ ખાતે કન્સલ્ટન્ટ ન્યુરોલોજિસ્ટ અને મૂવમેન્ટ ડિસઓર્ડર નિષ્ણાંત તરીકે કામ કરી રહ્યા છે. તે વિવિધ મૂવમેન્ટ ડિસઓર્ડર માટે બોટ્યુલિનમ ટોક્સિન થેરાપીનું સંચાલન કરે છે, જેમ કે ડાયસ્ટોનિયા, રાઇટર ક્રેમ્પ, હેમિફેશિયલ સ્પાઝમ, વધુ પડતો પરસેવો, માથું, હાથ અથવા તો અવાજની ધ્રુજારી, લાળમાં વધારો, chronic migraine headache. Deep brain stimulation surgery માટે વોકહાર્ટ હોસ્પિટલ, મીરા રોડ, મુંબઈમાં ટીમનું નેતૃત્વ કરે છે. વોકહાર્ટ હોસ્પિટલ, મીરા રોડના ડોક્ટરની હાજરી સાથે આ નવી ઓપીડીનો ઉદ્દેશ તે અંતરને દૂર કરવાનો છે. ડોક્ટર પંકજ ધમીજા, વોકહાર્ટ હોસ્પિટલના સેન્ટર હેડ, મીરા રોડ, મુંબઈએ જણાવ્યું હતું કે અમારો ઉદ્દેશ સમયની સાથે ગૂંચવણો અટકાવવા માટે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓની વહેલી શોધ અને વ્યવસ્થાપન વિશે જાગૃતિ લાવવાનો છે. આ ઓપીડી સેવાઓ દ્વારા વોકહાર્ટ હોસ્પિટલોના નિષ્ણાંત નજીકના વિસ્તારમાં જ વિશ્વ કક્ષાની તબીબી સહાય, ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળને વધુ સુલભ બનાવશે.
બરોડાના લોકો માટે આ પહેલ આરોગ્ય સંભાળ સેવાઓ માટે મુસાફરી કરવા માટે ખર્ચવામાં આવતા સમય અને નાણાંની બચત કરવામાં મદદ કરશે. લોકો હવે કન્સલ્ટેશન, નિદાન, ટ્રીટમેન્ટ, એડવાઇસ, કાઉન્સેલિંગ અથવા ફોલોઅપ્સ માટે વધુ મુસાફરી કરવાની જરૂર નથી. ડોક્ટર પંકજ ધમીજાએ અમારા નિષ્ણાંતની અદ્યતન તકનીક અને નિષ્ણાંત સલાહનો ઉપયોગ કરીને ઉચ્ચ ગુણવત્તાવાળી સારવાર પહોંચાડવાની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો છે. આ ઓપીડી માટે પ્રતિષ્ઠિત ચિકિત્સક ડોક્ટર માનસી શાહ ઉપલબ્ધ રહેશે.
Hello everyone, I am Dr. Mansi Shah, consultant neurologist, Parkinson disease and movement disorder specialist from Wockhardt Hospital, Mira Road, Mumbai. આજે આપણે બરોડામાં પાર્કિન્સન ડિઝીઝ, મુવમેન્ટ ડિસઓર્ડર અને ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન સર્જરી એટલે કે ડીબીએસ ક્લિનિક લોન્ચ કરીએ છીએ for the patients of Baroda. So Parkinson disease એ બહુ કોમન ડિસઓર્ડર છે. એ ન્યુરોડિજનરેટિવ ડિસઓર્ડર છે, જેમાં બ્રેનમાં ડોપામિન નામનું તત્વ ઓછું થઈ જાય છે, જેના કારણે ચાલવામાં સ્લોનેસ આવી જાય, સ્ટીફનેસ આવી જાય, બેલેન્સ બગડે, વારે વારે પડી જાય, ધ્રુજારી આવે, આ બધા લક્ષણ છે. સો ઘણીવાર પેશન્ટને જે પાર્કિન્સનથી સફર કરતા હોય છે એમને ડાયગ્નોસિસમાં ઘણો ડિલે થાય છે. યુઝ્યુઅલી પેશન્ટ્સ આને એજ રિલેટેડ પ્રોબ્લેમ માનીને કે આ નોર્મલ એજ રિલેટેડ પ્રોબ્લેમ છે એમ માનીને એને ઇગ્નોર કરે છે અને એના કારણે ટ્રીટમેન્ટમાં ડિલે થાય છે. ઘણીવાર ટ્રીટમેન્ટ માટે, એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન્સ માટે પેશન્ટને મુંબઈ સુધી ટ્રાવેલ કરવું પડે છે. સો એના માટે હવે આપણે જે એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન્સ છે અને જે મુવમેન્ટ ડિસઓર્ડર ક્લિનિક છે એની સેવાઓ બરોડામાં બી બરોડાના લોકો માટે આપણે લોન્ચ કરીએ છીએ.
બોટોક્સ એડવાન્સ છે.
So advance therapeutic options movement disorders માટે બે ક્લિનિક છે. એક છે બોટોક્સ ક્લિનિક, એ જેને કોઈ પ્રકારના મુવમેન્ટ ડિસઓર્ડર હોય, જેમ કે ડિસ્ટોનિયા, હેમિફેશિયલ સ્પાઝમ, બ્લેફેરોસ્પાઝમ હોય, પોસ્ટ સ્ટ્રોક સ્પાસ્ટિસિટી હોય, એ બધા મુવમેન્ટ ડિસઓર્ડર્સ માટે બોટોક્સ, બોટ્યુલિનમ ટોક્સિન નામનું ઇન્જેક્શન આપણે આપીએ છીએ અને એ એક એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન છે. એના સિવાય deep brain stimulation surgery program આપણે another advance therapeutic option Parkinson disease માટે જે આપણે કહીએ છીએ એ છે ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન સર્જરી, જેને ડીબીએસ કહેવાય છે. સો જે રીતે હાર્ટમાં આપણે પેસમેકર નાખીએ છીએ એવી રીતે બ્રેનમાં પેસમેકર ઇન્સર્ટ કરીએ છીએ, બે નાના ઇલેક્ટ્રોડ, અને એ નાના એરિયાને કોન્સ્ટન્ટલી સ્ટિમ્યુલેટ કરતા રહે છે, જેના કારણે જે સ્લોનેસ છે, જે સ્ટીફનેસ છે અને જે ટ્રેમર્સ છે એ પાર્કિન્સન રોગમાં એનું ઇમ્પ્રુવમેન્ટ મળે છે. ડીબીએસનો ઇન્ડિકેશન્સ એક તો છે પાર્કિન્સન ડિઝીઝ, એના સિવાય ડિસ્ટોનિયા, એસેન્શિયલ ટ્રેમર્સ અને other movement disorders. It is a very high end surgery અને ડીબીએસ પ્રોગ્રામ વોકહાર્ટ હોસ્પિટલ મીરા રોડમાં અમારું એક આખી ડીબીએસ ટીમ છે અને I lead that program at Wockhardt Hospital અને એ પ્રોગ્રામ બહુ સારી રીતે કાર્યરત છે. સો એ સેવાઓ બરોડાના લોકો માટે બી અમે ઉપલબ્ધ કરાવવા માંગીએ છીએ. સેકન્ડલી, બરોડા મારું મેં I am born and brought up in Baroda અને મારું જે એજ્યુકેશન છે, સ્કૂલિંગ છે, બરોડાથી છે. મારું જે એમબીબીએસ છે એ મેં બરોડા મેડિકલ કોલેજથી કરેલું છે. સો બરોડાના હું 2 વર્ષ બરોડામાં હું પ્રેક્ટિસ કરતી હતી અને બરોડાના લોકોને આ રોગ વિશે લોકોને અવેર કરવાનું હું મારું ફરજ સમજું છું. સો એના માટે I would like to continue this activity for the people of Baroda, even if I am in Mumbai. હર મહિને, હર મહિનાના ત્રીજા બુધવારે અમે આવીને બરોડાના લોકોને આ સેવા આપીશું.